ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં છે ને ભાઈ? મજામાં રહેવાનું. આપણે છે ને ભાઈ કાલમાં ઝાડ મેકા, તમને ખબર છે ભાઈ, નેક્સ્ટ બ્લોકમાં આપણે કીધું હતું. એમાં કાલમાં તો કાંઈ નહોતું આવ્યું, પણ આજ છે ને પાછા આપણે ઉપાડવા જઈએ છીએ. અને હું શું આવે આજ પણ તમને બતાવીશું. તો ભાઈ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારા નારાયણભાઈ મસ્ત મજાના તો નાડા છોડવા આવી ગયા ભાઈ, તમે જોઈ શકો મસ્ત મજાના નાડા બાડા છોડી લઈ. તો ભાઈ આપણે છે ને ભાઈકા છીએ, તો આપણે નારાયણભાઈને પૂછી લઈએ. નારાયણભાઈ, તમને કેવું લાગે? તો ભાઈ નારાયણભાઈને તો સારું લાગે છે. તો આપણે લવજીભાઈ પાસે જઈએ. તો ફેમિલી, લવજીભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. લવજીભાઈ, તમારે કઈ કેવું છે ભાઈ? તો ફેમિલી, આમાં છે ને આપણને સ્પીડ બતાવે, રેસની સ્પીડ બતાવી રહી છે. અને અહીંયા હું તમને બતાવું, ચાલો. આ રીતનું કંઈક હાલે છે ગાઈસ, તમે જોઈ શકો મસ્ત મજાનું. અને જો આ સામે તમને દેખાય ને, આ ભાઈ રત્નેશ્વર મહાદેવનું મંદિર છે. નેક્સ્ટ લેવલ ફેમિલી, હમણાં છે ને આપણે ઝાડે પોગી જાવું અને મારે તો ઝાડ ઉપાડવાનું છે, પણ મારા કાકા તમને બતાવશે ઝાડ કેવી રીતે અમે ઉપાડી. તો ખાસ કરીને ભાઈ વિડીયોમાં બિના રહેતો, તમને ટીટમ બીટમ બધું બતાવીશું ભાઈ. તો ગાઈસ, હમણાં છે ને આપણું બોયું આવી જાય, હું તમને બતાવું છું કે તો જો આ આપણું બોયું છે, તો ચાલો આપણે પકડી લઈએ.
તો ઝાડનું આપણે બોયું તરતું હોય ગાઈસ, સાંભળી લીધું છે શામજીભાઈ આપણે અને નારાયણભાઈ બે ખ્યાલ છે, હું તમને બતાવેલા. આજ આપણે સ્પેશિયલ બતાવવા આવ્યા તો તમને બતાવી દઈએ યાર કેવી રીતનું શું શું આવે. પછી કાંઈક માછલી આવે તો સારું મારવાલા. હાલો ગાઈસ, તો હવે ખેંચવાનું કરી દીધું છે શરૂ અને એન્જિન કરી દીધું છે બંધ. ઓય બાપા, જો લંગર બંગર આવ્યું યાર, હંધુ ઘૂસવાને ભરાઈને આવી ગયું. બોલો ફેમિલી, જો ઝાડ ખેવાનું શરૂ કરી દીધું. આ ગોમલો આવી ગયો યાર, તાજા તાજો મસ્ત મસ્ત એક એક ફીસ આવી ગઈ છે આપણે. તો આ યાર ટોક કરવાનું છે ઢગલો અને ઝાડ પાછા ખેંચવાનું શરૂ છે. બાંધેલા ઝાડ હોય કે આવી રીતના ધીમે ધીમે આવડાને ખેંચવા પડે. હેઠે કાદી હોય કે એમાં બાંધેલા હોય, સોટિયા જોટા મારીને તોડી લેવાના, નકર પાછા છૂટા હોય તો સમજો કે એ તો પાછા વયા જાય, એટલે બાંધવા તો પડે જ તે. એ આવ્યો ખાગો, આવ્યો ગાઈસ. ઓ બાપા, નારાયણભાઈ ખાગો આવી ગયો છે, જુઓ તમે. એ my God, જુઓ છે ને ગાઈસ, આને કહેવાય ખાગો. હેલો ગાઈસ, ટીટમ આવી ગયો છે, ત્યાં છે એ લે જુઓ ગાઈસ, બે બે ટીટમ થઈ ગયા છે ફેમિલી. અને ગુમલાન બુમલાન આવે છે ધીમું ધીમું, મધરું મધરું શાક શરૂ છે ને આવી રીતના ઝાડ બાળ ખેંચવાનું કામ શરૂ છે. તો યાર ફેમિલી, આમ જો ઘણા બધા માછલા આવી ગયા, પાપલેટ આવી ગયા, ટીટમ આવી ગયા ને આમ જો પાછું માછલું, ઓ શેળવો ડારો, ઓ બાપા, નેક્સ્ટ લેવલની મચ્છી આવી ને આજ મજા આવવાની છે તમને બધાને યાર. કેમ કેમ ઓ.
આમ જુઓ યાર, શાક ઉપર શાક ને એની ઉપર શાક. માંગ બહુ મોટો મેકાવેલો છે, ઘણું બધું શાક આવવાનું હોય, તમને બધાને બતાવશે. તો ફેમિલી લંગર બંગર આવી ગયું છે, મસ્ત વળવાનું થઈ ગયું છે શરૂ. શાક ઘણું બધું આવી ગયું છે. તમને આ નારાયણભાઈ ની પણ સામજીભાઈ બતાવી દઈએ. અને તો ફાઇનલી આપણે ટીટણ કઢાવી રહ્યા છીએ. અમારે કદાચ બોલી બે ની અલગ થતી છે, પણ વીડિયો તો મસ્ત જોવા લાયક જ હોય, તો જોઈએ રાખો યાર. ને આ મોટો ટીટણ આવી ગયો છે અને બે નંગ આવ્યા છે, તો એકાદો નંગ મેકલાવું મારા વાલા. જો ઓય બાપા, એ એમ છે એમ ફેમિલી
જુઓ કેવો મસ્ત છે, સમજો જોરદાર હે ભાઈ, કઈ ઘટે જ નહીં. જો
અહીંયા નાખો કઈ સાઈન. જુઓ ગાઈસ, એક નંબર ટીટણ આવી ગયો છે અને નાનો નથી હો, મોટો છે. તમને બધાને કદાચ ને વર્તાતો નહીં, હવે વર્તે ને મોટો છે યાર. અને હવે તો આવડા બધે તમે તમે ટીટણ જો અહીંયા છે કઢવે છે આવડા ભાઈ, અહીંયા નારાયણભાઈ કઢવી રહ્યા છે, લવજીભાઈ આકી રહ્યા છે.
હા જો ભાઈ ડારા ને એવું બધું આવેલું છે.
અને આમ જુઓ ડારો બારો યાર જોરદાર, કઈ ઘટે નહીં. તો હાલો મચ્છી ફટાફટ કાઢ લઈ તા ઘરે પોગી દઈ.
તો ભાઈ આપણે છે ને હોડકું બોડકું મસ્ત બધું બાંધી દીધું અને ભાઈ શાક આપણું બધું લઈ લીધું છે અને આપણે એક તાલપત્રી લીધી છે.
મને કોક લેતા હતો મારા વાલા કાંઠે.
તો ચાલો ભાઈ આપણે બધા છે ને બધા કાઠે અને પછી તમને થોડા ઘણા ટીટમ બતાવી હતી.
હાલે નારાયણ કેરા બેરા ખાવાય તો કેદો.
હાલો ભાઈ કેળા બેળા ખાતા હતી તો મસ્ત કેળા આવે ભાઈ. આમાં નારાયણભાઈ કઈ રીતે ઉતરે તો તમે?
એ આ ખાકી બાકી બધું કાઢો, એ ડીંગા બીંગા બે આવો.
હાલો નારાયણભાઈ બે છે તો આવડા ભાઈ બે દે એટલે ભાગી કાઠે.
હાલે ચાલો.
ઓહો ભાઈ મોતા તો.
કેમ જાવ?
તો ભાઈ આપણે મસ્ત મજાના ઘરે પહોંચી ગયા અને તમને છે ને ભાઈ માછલા બતાવી ટીટમ બીટમ મારા નારાયણભાઈ લાવી નાખ્યા શાક ઘરે. અને લવજીભાઈ જોવા ઠલવી રહ્યા હવે. બાય બાય જો ગાઈ શાક. અને છે ને આ બે મસ્ત મજાના ભાઈ ટીટન આવેલા છે જોરદાર ભાઈ. અને જો ખાગી ભાઈ, ખાગીનો લીમલો છે.
તારે લેવા હતા ના આવ્યો.
આ રીતનું છે સારા ફેમિલી, મસ્ત મજાનું શાક એટલું કંઈક આવ્યું હાલમાં. કાલ તો એટલું બધું કંઈ નહોતું ટીટમ ને એવું. ફેમિલી આપણે છે ને ડાયરેક્ટ ઘરેથી પછી વીએ હતા વાડીએ. અહીંયા છે ને વાડીએ છે ને ફેમિલી હલર આવવાનું છે માંડવી કાઢવા માટે. તો આપણે છે ને માંડવી માંડવી બધું મસ્ત મજાને ભેગી કરી નાખીએ. અને આ સૌજીભાઈ ઘરે ગયેલા છે પછી જમવાનું લેવા. તો પહેલાં છે ને જમવાનું આવી જાય ને પછી આપણે જમી લઈએ, પછી ભાઈ હલર આવશે ભાઈ તો આપણે માંડવી પણ કાઢવાની છે. તો ભાઈ બધા છે ને મસ્ત મજાના બેઠા છે અને હું તમને છે ને ભાઈ અમારી વાડીનો નજારો બતાવી દઉં. આ રીતની કંઈક મસ્ત મજાની વાડી છે. અને અહીંયા છે ને ભાઈ અમે ઢગલો કર્યો તમને બતાતો છે. અમારે નારાયણભાઈ તો ભાઈ બેઠા ભાઈ, ભાઈ ભૂખ લાગી છે ભાઈ એવું છે બધાની. તો ફેમિલી અત્યારે છે ને 4 વાગી જશે અને ભાઈ મસ્ત મજાનો હલર આવી જશે. અહીંયા છે ને પાથરી રહ્યા છે, કેમ કે છે ને ટ્રેક્ટર ના લઈ જવાનું હોય તો હલર હમણાં ફેરવવાનું છે. તો કિશનભાઈ ઉતરી ગયા છે. તો ફેમિલી આપણું હલર ચાલુ થઈ ગયું છે અને હું કિશનભાઈ ચડી ગયા છીએ ઉપર. અને અમારા લવજીભાઈ અને અમારા નારાયણભાઈ જુઓ તમે અંબાવે રાખે છે પાથરા. અને અમારા કિશનભાઈ કહે છે આવવાય જ જો ભાઈ પાથરા ને પાથરા. પછી અમારા લવજીભાઈ નારાયણભાઈ મંડાણા હો ફેમિલી પાથરે પાથરા દેવા જ મળ્યા. અને હું ને કિશનભાઈ ફેમિલી નાખવા મળ્યા. જુઓ તમે કેમ જાય ભાઈ હલરમાં પાથરા. ને અમારા કિશનભાઈની મોજ જુઓ તમે ભાઈ. ચાલો તમે સિનેમેટિક એન્જોય કરો.
ફાઇનલી ફેમિલી, આપણે વાડીએથી ભાઈ ઘરે આવી ગયા ને હાવ છે ને ડૂકી ગયા હતા. પછી છે ને આપણે મસ્ત બધા નાહી ધોઈને ફ્રેશ થઈ જશે ને માથું વળવાની પણ ફેર નથી ને વીડિયો છે ને હાવ નાનો એવો બન્યો છે, પણ કાંઈ વાંધો નહીં ફેમિલી. આશા કરી કે આજનો વીડિયો તમને ગમ્યો છે. ગમ્યો તો ભાઈ લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વખત આવીને તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળી એક નવા વીડિયો સાથે અને આજકાલ વીડિયો આવશે ને મોસ્ટ ઓફલી દરિયાનો આવશે ચોક્કસ પાકું, તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો, બાય બાય.